ભરૂચ જિલ્લા ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ મત વિસ્તારોમાં મતદાન જાગૃતિ માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓએ પોતાના હાથમાં મતદાન જાગૃતિ અંગેના વિવિધ સ્લોગનની મહેંદી બનાવી હતી. અંકલેશ્વરના તાડફળિયા આંગણવાડી કેન્દ્ર ખાતે મહિલા મતદાતાઓને જાગૃત કરવા માટે મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ મતદારોને વધુમાં વધુ મતદાન કરવા માટે અપીલ કરાઈ હતી.
મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત બહોળા પ્રચારમાં લોકો મતદાન કરે એ અભિયાનના ભાગરૂપે આંગણવાડીમાં કિશોરી, સગર્ભા માતા, ધાત્રી માતા દ્વારા મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં પોતાના હાથમાં મહેંદી મૂકી મતદાન એ મારો અધિકાર છે, મતદાનથી કાંઈ વિશેષ નથી, વોટ ફોર શ્યોર જેવા સ્લોગન લખી અને મતદાન જાગૃતિ નું મતદાન જાગૃતિ કરવામાં આવી હતી. તેમજ આ લાભાર્થી બીજા પોતાના વિસ્તારમાં પણ પ્રચાર પ્રસાર કરે અને લોકો પોતાનો મહત્ત્વનો મત આપે એ એવી જાણકારી આપવામાં આવી હતી.